ખાલિદ મહેંદી ફાઉન્ડેશન દ્વારા મહિલાઓ પગભર થાય તે હેતુથી સીવણ class, mehndi class, beauty parlour class તથા કોમ્પ્યુટર ક્લાસ નજીવી ફી લઈને ક્લાસીસ ચલાવવામાં આવે છે. ડભોઇ હીરાભાગોળ બહાર જલારામ મંદિર પાસે ધર્મશાળામાં ગરીબ પરિવારના વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય ખાલિદ મહેંદી ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી ચાંદભાઈ બારદાનવાલા, ઢાલવાલા ઓસાદ મહેંદી સભ્ય નૂર મોહમ્મદભાઈ મોડાવાલા, કોર્પોરેટર વોર્ડ નંબર ચાર દ્વારા આજે ફાઉન્ડેશન દ્વારા સંચાલિત શ્રી જલારામ એજ્યુકેશન સેન્ટર ડભોઈ પર અભ્યાસ કરતા એકસો વીસ જેટલા જરૂરિયાતમંદ બાળકોને એજ્યુકેશન કીટ વિતરણ કરવામાં આવી. નોટબુક, પેન્સિલ, રબર, સંચો, કંપાસ બોક્સ વગેરે ફાઉન્ડેશન દ્વારા બે હજાર ચૌદથી ડભોઈ ગામ તથા તાલુકાના ગામડાઓમાં વિનામૂલ્યે શિક્ષણ આપવાનું કાર્ય કરે છે. હાલમાં ડભોઈમાં પાંચ એજ્યુકેશન સેન્ટર પર કુલ દસ દસ જેટલા જરૂરિયાતમંદ બાળકો વિનામૂલ્યે શિક્ષણ મેળવે છે. ધોરણ એકથી પાંચમાં અભ્યાસ કરતા બાળકોને ટીએલએમ દ્વારા અભ્યાસ કરવામાં આવે છે. ફાઉન્ડેશન દ્વારા જરૂરિયાતમંદ બાળકોની સ્કૂલ સ્કોલરશીપ ફી તથા કોલેજ ફી પણ ભરવામાં આવે છે. ફાઉન્ડેશન દ્વારા મહિલાઓ પગભર થાય તે હેતુથી સીવણ class, mehndi class, beauty parlour class તથા કમ્પ્યુટર ક્લાસ નજીવી ફી લઈને ક્લાસીસ ચલાવવામાં આવે છે.
આજ રોજ ખાલિદ મહેદી ફાઉન્ડેશન દ્વારા યુથ ટુ ચેન્જ ફાઉન્ડેશનમાં ગરીબ વર્ગના ભણતા છોકરાઓને અમારી સંસ્થાએ ચોપડીઓ અને નોટબુકો, કંપાસ આપી અને અમારી સંસ્થાની શરૂઆત કરી છે. અને આ સંસ્થા જોઈને અમને ખૂબ જ આનંદ થયો અને ડભોઈવાસીઓને હું મેસેજ આપવા માગું છું કે આ સંસ્થાને બની એટલી આગળ વધે એવી મદદ કરતા રહેજો. જેવી રીતે અમે મદદ કરી, આ સંસ્થાને આપ સાહેબની મદદ કરતા રહેશો, જેથી સંસ્થા આગળ વધીને સ્કૂલ બને, સ્કૂલમાંથી કોલેજ બને, કોલેજમાંથી સાયન્સ કોલેજ બને, એન્જિનિયરિંગ કોલેજ બને, મેડિકલ કોલેજ બને. જય હિન્દ.